ભાવનગર શહેરના વૈદ્ય રસિકલાલ શેઠ માર્ગ ઉપર આજે શેઠ બ્રધર્સમાં એકસો પચાસ કરતાં વધુ ફરજ બજાવતા કર્મચારીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગ્રીન સિટીના દેવેનભાઈ શેઠ દ્વારા વૈદ રસિકભારીઓના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર શહેરના વૈદ્ય રસિકલાલ શેઠ માર્ગ ઉપર આજે શેઠ બ્રધર્સમાં એકસો પચાસ કરતાં વધુ ફરજ બજાવતા કર્મચારીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગ્રીન સિટીના દેવેનભાઈ શેઠ દ્વારા વૈદ રસિકભારીઓના હસ્તે વૃક્ષારોપણનું આયોજન આ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈદ રસિકભાઈ શેઠ માર્ગ, શેઠ બ્રધર્સ. અત્રે ઉલ્લેખનીય છે કે આ માર્ગ ઉપર અત્યાર સુધીમાં પાંચ હજાર કરતાં વધુ વૃક્ષોનું ગ્રીન સિટી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ રોડને હરિયાળી બનાવવા દેવામાં આવ્યો છે. આ પ્રસંગે દેવેનભાઈ શેઠ સહિત શેઠ બ્રધર્સ પરિવારના સભ્યો, ગ્રીન સિટીના સભ્યો સહિતના મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા.
અત્રે ઉપસ્થિત તમામ શેઠ બ્રધર્સ પરિવાર, શ્રી દેવેનભાઈ શેઠ, શ્રી અશોકભાઈ શેઠ, સાથે સાથે તમામ કર્મચારી ભાઈઓ તથા બહેનો, એ ઉપસ્થિત તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે સૌપ્રથમ વાત કરીએ તો શ્રી દેવેનભાઈ શેઠ દ્વારા આજે આ ભાવનગરની અંદર ગ્રીન સિટીનું આ એક ભગીરથ કાર્ય તેમના ખંભા પર તેઓ જાતે ચલાવી રહ્યા છે. આજે અમો સર્વે બે વાતે ખૂબ જ ખુશ છીએ કે અમે શેઠ બ્રધર્સ પરિવારની અંદર એ સ્ટાફ તરીકે, એઝ અ કર્મચારી તરીકે અમે ત્યાં કાર્ય તો કરીએ છીએ, સાથે સાથે આજે દેવેનભાઈ શેઠે અમને તમામ સ્ટાફ મિત્રોને, ભાઈઓ તથા બહેનોને આમંત્રણ આપ્યું કે ભાવનગરને હરિયાળું બનાવવા માટે આપ સૌએ આજે વૃક્ષારોપણમાં જોડાવાનું છે. તો આજ સવારથી જ અમે વૃક્ષારોપણમાં અહીંયા આવ્યા છીએ, સાથે સાથે વૃક્ષારોપણ પણ કર્યું. ભાવનગરને હરિયાળું બનાવવાનું આ ભગીરથ કાર્યની અંદર તો અમે જોડાયા, પરંતુ સાથે સાથે આજની આ ઐતિહાસિક દિન એ માટે કહેવાય કે શ્રી વૈદ રસિકભાઈ શેઠ એ માર્ગ પર અમે અમારું વૃક્ષારોપણ કર્યું, એ તે એ માટે અમે અતિ ખુશ છીએ. સાથે સાથે જોઈએ તો વૈદ રસિકભાઈ શેઠ દ્વારા આ જે કાયમ ચૂર્ણ એ પ્રોડક્ટ છે એનો શોધ કરવાના જેમના સ્થાપક કહીએ તો શ્રી વૈદ રસિકભાઈ શેઠ છે. તેમણે આ શોધ કરી અને આજે દેશ વિદેશની અંદર એ કાયમ ચૂર્ણ અને શેઠ બ્રધર્સ પરિવારનું નામ ગુંજતું કર્યું છે. એ સ્ટાફના અમે મેમ્બર છીએ, એ માટે અમે ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ. અને સાથે સાથે એકસો પચાસથી વધારે કર્મચારીઓનું એ રોજગાર એ આ કંપની દ્વારા ચાલી રહ્યું છે. સાથે સાથે જોઈએ તો તમામ સ્ટાફ મેમ્બરને તેઓ પરિવારની જેમ રાખે છે. આજે કોઈ નાનામાં નાનો સફાઈ કર્મચારી હોય કે ઉચ્ચ કક્ષાના મેનેજર હોય, તેમનું વર્તન બંને માટે સમાન હોય છે. કોઈકવાર નાનામાં નાના કર્મચારીની કોઈ જરૂરિયાત હોય તો એ શેઠ બ્રધર્સ પરિવારના કોઈ પણ શેઠ પાસે જઈને એની રજૂઆત કરે તો તમામ શેઠ એને મદદ કરે છે. અને શ્રી દેવેનભાઈ શેઠની વાત કરીએ તો આજે લોકમાં એવું કહેવાય છે કે મોટું પદ મળે, મોટી નામના મળે તો સહેજે માન આવી જાય, પરંતુ એમનામાં એ ગુણ સહેજે જોવા નથી મળતો. એકદમ નિર્માની વ્યક્તિ એમનું. કારણ કે આપણે આ જોઈએ કે વૃક્ષારોપણ એ કરવું એ લોકની અંદર બહુ સારું કાર્ય છે, બધા લાઇમલાઇટમાં આવે, સારા ફોટો પડે, બધા જોડાય, પરંતુ એની માવજત કરવીને એ બહુ મોટું કાર્ય છે. પરંતુ શ્રી દેવેનભાઈ શેઠ રોજ સવારે નિયમિત રીતે પોતાના બાળકની જેમ, પોતાના પુત્રની જેમ સાર સંભાળ રાખતા હોય એમ તમામ જે વૃક્ષો એમને રોપ્યા છે એને પાણી પાય છે, એને જોઈતું એ ખાતર એને પૂરું પાડે છે અને નવા નવા ભાવનગરના વિકસિત વિસ્તારોમાં વૃક્ષારોપણ કરાવી ગ્રીન સિટી સાથે સાથે ભાવનગરને હરિયાળું બનાવવાનું, બેંગ્લોર જેવું ગ્રીન સિટી બનાવવાનો એમનો સંકલ્પ છે એ પૂરો કરી રહ્યા છે. એ માટે આપણે એવું કહી શકીએ કે જેમ ભગવાન શ્રી કૃષ્ણએ અતિ વરસાદના કારણે ગોવર્ધન પર્વત એમની આંગળીએ ઉંચક્યો હતો, એવી રીતે આ ભાવનગરની અંદર શ્રી દેવેનભાઈ શેઠે એ ભાવનગરને હરિયાળું બનાવવાનું ભગીરથ કાર્ય એમની એક આંગળીએ ઊંચું કરી રાખ્યું છે અને એ માટે તેઓ સતત એ કાર્યશીલ છે. સાથે સાથે અમારા તમામ કર્મચારીઓ માટે પણ એમની સહાનુભૂતિ અને એમનું કાર્ય એ પ્રશંસનીય છે. તો આ સ્થળે અને આજના અવસરે હું એમનો અતિ આભાર માનીશ કે અમને સ્ટાફને યાદ કરી અને અમને જોડ્યો અને સાથે સાથે આ ઐતિહાસિક દિનને અમને સાક્ષી બનાવી અને આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં જોડ્યો, તે માટે એમનો અતિ આભાર. અને એમનું કાર્ય ખૂબ સારું ચાલે, ભગવાનને એવી પ્રાર્થના કરીએ, એમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને ભાવનગરને ગ્રીન સિટી બનાવવાનો એમનો સંકલ્પ એ વહેલી તકે એ પરિપૂર્ણ થાય તે માટે આભાર.
ત્રણેય ત્રણેય એ સમયમાં ખૂબ જ પરિશ્રમ કર્યો છે. એટલે ચારેય ભાઈઓ છે એને ખૂબ પરિશ્રમ કરી અને અમને એક સ્ટેજ સુધી પહોંચાડ્યા છે. અને એ લોકોએ જે રીતનો પરિશ્રમ કર્યો એ સમયમાં, તો એને એનાથી અમારી શેઠ બ્રધર્સ કંપનીની શરૂઆત થઈ અને શેઠ બ્રધર્સ કંપનીનો એકદમ મજબૂત પાયો નખાણો. અને ચારેય ભાઈઓના અથાગ પરિશ્રમને કારણે જ આજે અમે આજે આ પરિસ્થિતિએ પહોંચ્યા છીએ. ત્યારબાદ કાયમ ચૂર્ણ દેશ વિદેશને દેશ વિદેશની અંદર પ્રખ્યાત કરવામાં અને તેને ઇન્ટરનેશનલ બ્રાન્ડ બનાવવાનું કાર્ય અત્યારે મારા સાત ભાઈઓ છે. હું મારીથી મોટા ભાઈ કમલેશભાઈ, પછી પ્રજ્ઞેશભાઈ શેઠ, પછી તેજસભાઈ શેઠ, આલોકભાઈ શેઠ, મોહિતભાઈ શેઠ, ગૌરવભાઈ શેઠ, જે મારા બધા ભાઈઓ છે. તો એ અમારી પેઢીએ પછી આ કાયમ ચૂર્ણને દેશ વિદેશની અંદર અને ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચાડવાનું કાર્ય કર્યું. અને હવે જે કામ છે અમારી ત્રીજી પેઢી છે, એટલે કે મારો પુત્ર વેદાંત અને મારો ભત્રીજો ફલક, એ છે એ આ બ્રાન્ડને હજી વધારે આગળ ધપાવવાના માટે ખૂબ જ કાર્યરત છે અને બંને એ ભાઈઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે.
અને ખાસ તો મારે અંતમાં આજે એ કહેવાનું કે આજે જે મારા બધા સ્ટાફ મેં સભ્યોને મેં આમંત્રણ આપ્યું કે મને મન હતું કે એમના હસ્તે વૃક્ષારોપણ થાય, તો આજે અમારો તમામે તમામ દોઢસો દોઢસો જણનો સ્ટાફ આજે અહીંયા હાજર રહ્યો છે વૃક્ષારોપણ કરવા માટે. તો એ માટે હું દરેક સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે લોકો આવ્યા અને અહીંયા સરસ વૃક્ષારોપણમાં ભાગ લીધો. વધુમાં મારું જે આ ગ્રીન સિટીનું કાર્ય છે એમાં મને જે ગ્રીન સિટીના મારા બધા તમામ સભ્યો મને જે રીતે એક એકનો ઉલ્લેખ નહીં કરું, કારણ કે દરેક મને ખૂબ જ મદદ કરી રહ્યા છે. તો દરેક મને સભ્યો મને એટલી મદદ કરી રહ્યા છે કે આજે હું એટલે આટલી કામ કરી શક્યો છું. અને વધુમાં એ પણ છે કે હું આજે કામ કરી રહ્યો છું સામાજિક અત્યારે લેવલે બધું કામ કરું છું. ભાવનગર વૃદ્ધાશ્રમ ટ્રસ્ટમાં હું છેલ્લા પંદર વર્ષથી સેવા આપી રહ્યો છું. અમારી કપોળ જ્ઞાતિ છે એમાં પ્રમુખ તરીકે છેલ્લા પંદર વર્ષથી છું. અને ગ્રીન સિટીનું તો હું લગભગ રોજના મારા ત્રણ ચાર કલાક ગ્રીન સિટીના કામ પાછળ જાય છે. તો આ બધું હું કામ કરી શકું છું એ મારા બધા જે નાના ભાઈઓ છે એ લોકોએ બધાએ ધંધો સંભાળી લીધો છે અને મને ફ્રી કર્યો છે, તો એને હિસાબે હું કરી શકું છું. તો હું મારા સમગ્ર પરિવાર અને ખાસ કરીને મારા મારા બધા નાના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મીડિયા અમને જે દર વખતે સપોર્ટ કરે છે, અમારું જે કાંઈ સમાચાર હોય એ લોકો સુધી પહોંચાડે છે અને લોકોમાં જાગૃતિ લાવે છે પર્યાવરણ માટે, એ માટે હું મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.